આગળ વાત કરીએ તો નર્મદાના કાર્યક્રમ દરમિયાન સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવા પર કર્યા પ્રહાર. મનસુખ વસાવાએ કહ્યું કે પીએમનો કાર્યક્રમ થતો હોય તો ખર્ચ તો થાય. ડેડિયાપાડાનો કાર્યક્રમ આદિવાસી સમાજના ભગવાનની જન્મજયંતિનો હતો અને એકતા નગર ખાતે રાષ્ટ્રીય કાર્યક્રમ હતો, તેના ખર્ચ માટે હિસાબ માંગે તે યોગ્ય ન કહેવાય. આદિવાસીઓને ટેમ્પામાં લઈ જવાનો અમે પસંદ નહોતું, એટલે અમે જ કીધું હતું કે બસોની વ્યવસ્થા કરો. ડેડિયાપાડાના કાર્યક્રમમાં ભાજપના એકલા કાર્યકર્તાઓ નહોતા, જે લોકો ભગવાન બિરસા મુંડાના જીવનમાંથી પ્રેરણા લેશે તે માટે સમાજના લોકોને લાવ્યા હતા. હિસાબ માંગો અને અમને કોઈ વાંધો નથી, પણ વારંવાર માંગો એ આદિવાસી સમાજનું અપમાન છે. મને કોઈની ટીકા ટિપ્પણી કરવાનો રસ નથી, પણ કોઈ ટીકા ટિપ્પણી કરતા હોય એને જવાબ આપવાની અમારી ફરજ છે. લોકોમાં ગેરસમજ ઊભી થતી હોય એ દૂર કરવાની અમારી ફરજ છે.
ખર્ચ આખા દેશે નોંધ લીધી છે, વિશ્વના લોકો એની નોંધ લીધી છે આટલા પરેડની. ના આપણે એની ટીકા ટિપ્પણી કરી. હવે આટલો મોટો કાર્યક્રમ થાય એટલે સ્વાભાવિક છે ખર્ચ થાય, થવાનો ખર્ચ. ને દેશના પ્રધાનમંત્રી નહીં, કોઈ પણ ભૂતકાળના આવા કાર્યક્રમો તમે જોજો ભાઈ.